નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વડોદરા શહેરની મધ્યથી પસાર થતી વિશ્વામિત્રી નદીનો કિનારો અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો છે. નદી કિનારાની અવારુ જગ્યાએ ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે અસામાજિક તત્વોએ મોકળું મેદાન મળ્યું છે. સયાજીગંજ વિસ્તારના કાલાઘોડા બ્રિજ નીચે નદી કિનારાના ભાગે ગાંજાનો છોડ જોવા મળ્યો છે. ત્યારે બેથી ત્રણ ફૂટના આ છોડના વાવેતર પાછળનો કોનો હાથ છે તે પોલીસ તપાસનો વિષય બન્યો છે. પાવાગઢથી નીકળતી વિશ્વામિત્રી નદી શહેરની મધ્યથી પસાર થતી આગળ ખંભાતના અખાતને મળે છે. વિશ્વામિત્રી નદી કિનારાનો મોટો ભાગ વિસ્તારનો અવારુ જગ્યાઓ છે. ત્યારે મિત્રો, નદીમાં મગરનો વસવાટ હોવાથી કેટલાક લોકો અવરજવર માટે સરકારી તંત્ર દ્વારા પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. રાહદારીઓની અવરજવરથી દૂર એવા એકાંતના સ્થળોને અસામાજિક તત્વોએ અડ્ડો બનાવ્યો છે. આ અસામાજિક તત્વોના આ વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સયાજીગંજ વિસ્તારના કાલાઘોડા બ્રિજ નીચે વિશ્વામિત્રી નદીના કિનારે અવારુ જગ્યાએ ગાંજાના છોડ બિંદાસ્ત વાવેતર કરવામાં આવે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.